જય જય સિકોતર.
પણ હું સધી એમ કહું છું કે ભાઈ આ સિકોતર જે ન્યાય લેવા આવી છે ને એ તો તમારા હાલ્યા વગર છૂટકો છે નહીં.
કે માં સિકોતર માતા ચોથી આવીને હનો ન્યાય લાવી અમને ખબર કો.
હા, એ વાત.
કે ભાઈ લે વધાવ પડે ને તો એ તમને કહી દઉં.
વધાવો છો માં.
કે રમતુજી ચાચુ તો કહેતી નહીં, પણ સાહેબ જો દુનિયાના શેડે તમારું દુઃખ પડ્યું છે અને ગમે તેવા ખૂણા ખટકામ પડ્યો છે ને જો ગાંઠીને હું સતી ના લાવું ને તો તો મને સતીને હોય આબુ નક્કમું સાહેબ.
માં માં
ઘરમાંથી બહાર ગોદર નીકળે જેની વાત હોભળવા વાળું ના હોય, જેનો ભાઈબંધ ના હોય.
બાવા, એ બાવા, આવો માય.
હા. હા,
હું કરી લે ઘરમાં ઘરમાં તું તો.
તો હું કરું તા?
હવે કાલ સવારે આપણો લોકાઈ જવાનું છે, એટલે અત્યારે તું પેલા રમતુજીને ને જહાજીને ને બુધાલાલને ને બધાને કહીએ આપણા કુટુંબમાં કે સવારે લોકાઈ જવાનું છે, તમે અમારા અંગાત આવજો ભાઈ.
હા,
હો સારું, કઈ ના ભાઈ આપણે ગોઠવીએ, ગાડી બાડી કરવી પડશે પાછી.
હું જતા વડો. હા, એ તો વાંધો નહીં.
હા તો ક્યાં તો હેડ, કારણ કે કુટુંબમાં તો કહેવું પડે કે નકર પા કાલ ઉઠીને એમ કે મારે છે અમને તો કહેતાય નહીં.
મારો બેટો આ ડોશી વગર બહુ તકલીફ પડે, જાતે જાતે કોમ કરવું પડે. એટલે બોલ બોલ છોકરા.
બાર હેડે કાકા?
હોવા જતો તો બહાર જ. હું કોમ હતું કે એટલે ઘર ખોલવા આય.
ના ના, ઘર ખોલું નહીં, ખાલી કહેવા જ આવ્યો તો કાલ આપણે પેલા લોકાચારમાં જવાનું હોય ને, એટલે તમે આવશો ને?
હા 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 કાલ કેટલા વાગે જવાનું?
કાલ સવારે નવ વાગે જવાનું હોય, એટલે હું ગાડી બાડી કરતા ફાવે ને મને.
હા, હાલ હાલ તો હું બહાર જાઉં પણ કાલ ફાઇનલ આવી જાય હો.
હો, હા રે.
હાલે.
હાલો, હા મુકેશભાઈ, હું કર્યું કો પેલી જમીનનું? હા, એ આપણે જમીન લેવાની જ છે, તમને કીધું જ છે કે ગમે તે થાય એ રોડ ટચ જમીન આપણા હાથમાંથી જવી ના જોવે. પૈસાની તમે લગીરે ચિંતા કરશો નહીં, પૈસામાં એ ધણી માગે ને એટલા પૈસા આપણે એને આલવા છે. એ કે એનથી ડબલ આલવા છે, પણ એ જગ્યા ઉપર, એ રોડ ટચ જગ્યા ઉપર આપણે શોપિંગ મોલ બનાવવાનો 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 જ છે. હા, ગમે તે થાય તમે તાર તમને જોવે એવું નહીં રાખું હું. હા, એ તો તમને ખબર જ છે ને. હા, તમે તાર તમારે જોતું હોય ને તો એમાં એક દુકાન આલ દી હોય.
રમતુભા, રમતુભા,
હા ખાન લે ભાઈ. હા, તમારા બે દુકાન હાડો, તમારા બે એ દુકાન શોપિંગ મોલમાં નક્કી, પણ એ જમીન ના જવી જુઓ, તમે ગમે તે કરો.
રમતુભા,
હા ખાકી લે, ફોન ચાલુ નહીં ખબર પડતી. હા હારું હેડો, હું તમે રૂબરૂ ભેગો થવા આવું. હારું હેડો.
હું અલ્યા ખબર નહીં પડતી ફોન ચાલુ હોય
કાલ પેલા ડુંગરપુરા લોકો જવાનું એટલે કહેવા આવ્યો હતો.
તે.
તેમાં બાપો કે કહેતા છે રમતું
હવે તમારા ગરીબો હંગાત હું લોકઈ આવ્યો ઈકણ
પણ આ તો કીધું તું એટલે કહેવા આવવું પડે, તમારે આબુ ના આબુ તમારી મરજી છે.
ઓય કેવા બે હેડું નહીં આવવાનું. તમને ખબર તો હું તમારા હંગાત કોઈ દાડો તમારા ઘેર નહીં આવતો, તમારા હંગાત લોકઈ આવ્યો? હેડો હજી આઈ જાય હોય ઈકણ નો હોય. હલો, હા બોલો બોલો. પૈસા લઈ જાઓ, વાંધો નહીં. હા વાયદો સાચો કરીને તમે તાર લઈ જાઓ, પણ વાયદે પૈસા પાછા આલ દેવાના. સંબંધ એક જગ્યાએ, પૈસાનો વ્યવહાર એક જગ્યાએ.
હલો, હા હલો બાપા, આપણા મુકેશભાઈ ફોન આવ્યો.
હા
હવે ફોન લાગતો નહીં. હોવે,
હલો, બોલો બોલો મુકેશભાઈ, શું વાત કરો? લે પણ તમને કીધું જ તું યાર, કઈ ડીલ આપણા જોડે જ થવી જુઓ અને આછી રીતે બન્યું. તમે તમને કીધું જ તું તમે કહેવો એટલા પૈસા હું હાલવા તૈયાર હું, તો આવું ચમ કર્યું તમે એમ કહું. ઈમણમ કેન્સલ થઈ ગઈ, પણ કોઈ થાય એવું નહીં હવે. નહીં થાય એમ? સારું હેડો. પેલી જે આપણે રોડ ટચની જમીનની વાત હતી ને, એ આ મુકેશભાઈનો ફોન આવ્યો તો એરા કે એ કેન્સલ થઈ ગઈ,
શું થયું બાપા? હોવે હોવે, તમે ક્યાં કમ્પ્લીટ થઈ ગયું બધું?
કમ્પ્લીટ થઈ ગઈ હતી. હમણાં મારા કલાક પહેલા એનો ફોન આવ્યો કે કમ્પ્લીટ છે, હું એને ભેગો થવાય જવાનો હતો ના તારામાં ફોન આવ્યો શીખર હું થયું ને એ ખબર જ પડી નહીં મને.
તો કેન્સલ કેમ થઈ જાય?
અને મને આ બધી વેમ હવે નહીં, પેલો કડવો ને કડવો એનો છોકરાના હોય કે પગ પડ્યા ને તાણે આ બધું પેલું પનોતી આપણે બેઠી હવે એ રહ્યો
હોવે હોવે, પેલો ભાવલો, હા તો કાલ મોડો અમે નહીં હારો એ જઈને ટોચિયાળો આપતો
ઠોકો ને આપણો સંબંધ જ ઈકણ હાલથી જ તોડી નાખો. ઓલી હેડી ના ઘેર
લેલો.
બાપા રમતુભાન ઘેર કોમ હોય ને કોક હવે તો તમારે જવું હોય ને તો જવાનું, બાકી મન નહીં મેલવાનું.
હા હા, ચમતાનું વળી એવું કીધું.
એને બોલતા આવડતું નહીં, રમણ બમણ બોલ બોલ કરીને આપણે એને કોઈ કઈ એકતા નહીં એટલે વધારે પાવરમાં આવી જાય. પા
એટલે ભાવા ઈવન સર થોડો પૈસાનો પાવર, એટલે
પાવર હોય એના ઘરનો, પણ આપણે કઈનું મતલબ કો આપણે
વાત સાચી. એટલે આપણે થોડા મંદા છીએ એટલે ઈવન થોડો અભિમાન છે, બીજું કોઈ નહીં.
અભિમાન આટલું બધું.
આવો રમતું કાકા, બેહો બેહો મોટા.
બે હવા નહીં આવ્યો હું. તમને ખબર જ હશે કે પગ જે મોચા મેલ્યો ને ઈકણ હું કદી બેહું ના. અને તમારા ઘેર હું સજ હું તમારા ઘેર આવીને બેહું. અને તને ના નહીં પાડેલી તારા છોકરાને મારા ઘેર નહીં મેલવાનો અને તારે નહીં આવવાનું, હું લે મેલી તાન?
લોકોનું કહેવા તો મેળો પડે કુટુંબમાં.
પછી મને ખબર પડશે અને તમારા હંગાત હું આવું, તમારું મારું લેવલ તો તમે જુઓ. આ શું હોય તમારા આ સાફરમ રોહન, આ ફેશન તબેલામ રોહન, મારો જોઈ આવો બંગલો.
વાત સાચી છે.
એટલે જ તને ના જ પાડેલી કે મારા ઘેર નહીં આવવાનું હોય, તેમાં જ આજથી આપણો સંબંધ પૂરો.
વાત તમારી સાચી, લેવલ ને બેવલ તમે બધું કહો. અમે ભાઈ થોડા મંદા છીએ અને તમે થોડા પૈસા વાળા.
થોડા નહીં, તમે ભિખારી છો જ બે બે જણા. અને મારા લેવલમાં તમે આવતા જ નહીં.
ભિખારી
તમે મારા ઘેર પગલા મેલો ને એ તમને શરમ આપી જુઓ હવામાંથી.
એમ નહીં રમતું બા, પણ કુટુંબ નો તો કેવા આબુ પડે.
અને તું વચ્ચે બોલ બોલ ના કર લે ને એના મુઢ. અને આ તારા છોકરાના પગ મારા ઘેર પડ્યા ને તે મારા પેલો જમીનનો કટલો હતો ને એ ઉડી ગયો. એટલે જ કહું તમે બે બે ભમરાળાઓ મારા ઘેર જોવો જ ના. અને આજથી આપણો સંબંધ પૂરો. આજથી મારા ઘેર કે પગલો પગલા મેલતા નહીં. ગમે તે તમારા લોકઈ હોય કે જ્યાં સારું કોમ હોય, અને તમારી લોકઈ થઈ જાય ને તો ના મેલતા. હેડો.
બાપા, આપણે વયન જોડે શું લઈ લીધું?
હા,
એમ જોડે આપણે જો માજીને ખાવા જઈએ, આપણે એમ જોડે કોઈ દાડો પૈસા માંગવા તો એમ જોડે કદી બેહવાય ગયા નહીં, તો આટલો બધો પાવર કરીને ના જતા રહ્યા.
મો ભાવ હોય ને તો થોડો પૈસાનો પાવર છે
પૈસાનો પાવર પણ એના ઘરનો, અને આટલું બધું એ બોલી બોલીને જતા રહ્યા આપણા ઘેર, તોય તમે શાંતિથી ઊભા થઈ રહ્યા.
એના તો આપણે થોડા મંદા છીએ એટલે એવાનો થોડો પૈસો, એટલે એવાના મનમાં એમ કે પૈસા વાળા ગરીબના ઘેર ના આવીએ. તો તું ચિંતા ના કર. અરે આપણે બોલી જાય ને પણ આનો ન્યાય લાવનારી આપણા ઘરમાં સિકોતર બેઠી ને ફેરી લાવશે. આપણે આ બધું છોડી દેવાનું, ભૂલી જવાનું. આપણા ઘેર આબરૂ લીધી હોય ને પણ એ આબરૂનો ન્યાય આપણી સિકોતર લાવશે. લેડ કર્મો.
કે રમતુજી, આજથી ત્રણ વાર મોરેની વાત કરું ભાઈ, કે ત્રણ વાર મોરે તમારો વટ હતો, હતો કે નતો?
હતો હતો માં, હતો હતો માં.
આ ગળામાં ચાર ચાર દોરા, ગુજામાં ત્રણ ત્રણ ફોન અને બૂટ અને કપડા બપડા તો તમે રેણી કેણી એ ફરતા હતા સાહેબ, ફરતા હતા કે નતા ફરતા?
હાચું હાચું હાચું.
લે એટલે તમારા ઘેર બંગલો બે બે તો બંગલા ને ત્રણ ત્રણ તો ગાડીઓ ઊભી હતી. ચોય મજૂરી કરાય એવા રા- ચોય જ્યાં જાય એવા નતા રાશ્યા.
સાચું
કે રમતુજી, ઘણું બધું હતું, હતું કે નતું ને?
માં, સાચું સાચું
આ પૈસાના પાવરમાં પાવરમાં કોઈ ગરીબની વતડી બાળીને આવ્યા હતા, હા, અને એના ઘેર જઈ અને તમે એના ના બોલવાના મેણા મારી આવ્યા હતા ભાઈ. એ દાડો તો ઘર ધણીઓ કોઈ બોલ્યા નતા અને બાપના બેટો કોઈ તમને આટલો ઉંકારો નહીં કર્યો. કર્યો તો કે નતો કર્યો?
સાચું માં, અમારી ભૂલ થઈ ગઈ જેથી
હા, અને એ દાડે એને એને માતાના સ- સિકોતર માતાના કગરીતિકમાં અમારો ન્યાય લાવી તો તું લાવજે, તારા સિવાય અમારો ઉદ્ધાર કોઈ નહીં લે. આવો હું સતી માતા એમ કહું છું. હું કહું છું ભાઈ?
ખમ્મા ખમ્મા માં.
હા,
માં એ તો ખબર નહીં સિકોતર માતાને ભણાયું કે નહીં, પણ એટલી તો ખબર હે કે હવે અમે જેવું તેવું બોલ્યા હતા યાર.
બોલ્યા હતા ને તો એ પૈસાના અભિમાનો પૈસાના પાવરમાં તમે બોલી ગયા હતા.
હા,
પણ આ સિકોતર માતા એનો ને
કે માં હવે તો કે અમારે ખાવા પીવા કોઈ નહીં, હવે તો કશું રહ્યું નહીં, જેથી એ ભૂલ થઈ ગઈ, હવે માફ કરી દેજે માં, બીજું શું કરીએ.
પણ ભાઈ આ એની માતા સિકોતર માતા તમારા ઘેર વખો વખો ને વખો તાનથી જ વખો લે. હાલ તમારા ફાણ કોઈ નહીં.
કોઈ નહીં માં,
હા, હાલ
સાચું માં, સાચું
કોઈ નહીં.
તમે પહેલા તમે લોકો રૂપિયા હાલતા હતા, અત્યારે તમે કોકના ફાન સાહેબ પૈસા લેવા જો.
સાચું માં.
સાચું.
આ હું સિકોતર સતી માતા એમ કહું છું
તેમાં હવે આમાંથી ઘાટ બીજું શું કહીએ કે અમારી
હા કાટ.
કે ભાઈ હું તો કોઈ જાજુ કહેતી નહીં.
ભૂલ થઈ ગઈ એ થઈ ગઈ.
પ્રકાશભાઈ લે મારો વધાવો પડે. હું કહું છું ભાઈ
વધાવો તો છે માં.
હા, તમે ઘર ધણીને જજો અને સિકોતરના મઢમાં જજો અને બાપ બેટો બે કગરી લેજો અને ઘર ધણી કે ને એની આબરૂનો જે ન્યાય આવે ને એ ન્યાય આલજો એને.
માં હાલ તો ન્યાય હાલવાય અમારી જોડે કોઈ હોવું તો જોવો ને.
અલા ભાઈ વધારે તો નહીં કહેતી, પણ એકવી દાડા હાલતી જઉં હું. જો હું માતા ધૂણી કહું એકવી દાડા આલું, એકવી દાડામાં તમારા ફાંક ગમે ત્યાંથી હું દુનિયાના શેડોલા પોચ પચી ભેગા કરી આલું અને પોચ પચી જેવા આવીને એવા ઘર ધણીને જઈને કગરી લેજો ને એની માતાના સમરી લેજો અને ખાહડું લઈને કગરી લેજો. જો તમારા હતી એવી વેળા ના લાવી આલું ને તો તો મારા સધીને હોય ધૂણવું નકમ યાર. કે રમતુજી હું હાલે સધી એમ ભાડી રહી છું કે આજથી ત્રણ વરસ મોરે જેવું તમારે ફાંગણ હતું ને, હા એમથી તો હવાયું એ ઘર ધણી ફાંણ લે.
માં સાચું માં, સાચું.
હા અત્યારે
એવું તો કોણ હતું? હા,
પ્રકાશભાઈ આ તમે હમણાં કે વાત નતા કરતા પેલી જમીન રાશિ કડવોજીને?
ઓહો હો, એવાની વાત છે એમ?
ઓહો
પણ ભાઈ એની સિકોતર બહુ બળવાળી છે હો.
ના ના, એવાનું સાચું સાચું ભુવાજી.
એના ફાણ કોઈ નતું કોઈ નતું ના વેડા લાવી છે ને તો એની સિકોતર લાવી છે લે, બીજું કોઈ લાવી ના.
હા સાચું માં,
કે રમતુજી આજથી મજા મજા ને મજા પ્રકાશભાઈ, ભગવાનના ઘર સુધી મજા. તો લે આ મારો પડતો વધાવ પડે, જો મજામાં બોલીશું ને મજામાં કોઈ ખોમી નહીં રહેવા દઉં લે. આ હું સતી માતા એમ કહું છું. હા
સો બતાવો.
માં
હવે કોઈ પૂછવું હોય તો પૂછી લેજો લે હજી.
હા બસ, સારું કરજે ખાલી રમતું જીવન.
ના માં બસ.
જો ભાઈ પ્રકાશભાઈ આપણે તો સારું કરવા આવ્યા હતા અને એનો રસ્તો બતાવ્યો, હવે એ રસ્તા જવું ના જવું એની મરજી, બરોબર.
હા માં, સાચું.
જો તમારી વેળા હાલ દુબળી છે અને રસ્તા જઈ આવજો તો તમારે જેવી વેળા હતી એવી પહેલાં જેવી થઈ જશે, ચિંતા કર્યા વગર રહ્યો, બરોબર.
સાચું ના માં. હા હા
દહીં પાટ વાળી દઉં જોજો પ્રકાશભાઈ દોઢ.
ચલો
એ માં.
બોલો સતી માની.
જય.